જોઈ શકો છો પરસેવો. હાય, બીજી ચોથી ટનલ થાય, જો ઉપર ટી ફોર લખ્યું.
એવું વાતાવરણ છે.
અમે પાતા ખાઈએ છીએ.
અમે પત્ર ખાય છીએ.
પહાડોમાં આવી ગયા છે અને કંઈક અલગ જ ફિલિંગ આવે છે. હર હર મહાદેવ, કેમ છો કલેજાઓ મિત્રો? મજામાં ને મિત્રો? ઘણા એક દિવસનો ગેપ પડી ગયો છે, અહીંયા ને અહીંયા હતા કારણ કે કાંઈ કામ નહોતું કર્યું, આરામ જ કરતા હતા, એટલા માટે બ્લોગ નહોતો બનાવ્યો. તો કાંઈ નહીં મિત્રો, આજે છે પહેલી તારીખ અને આજે આપણે આપણી યાત્રામાં આગળ વધીએ છીએ. આપણી સાથે આજે એક નવા ભાઈ એવા અતુલભાઈ, જે યુપી થી સાયકલ યાત્રા કરીને અમારી જોડે ભેગા થઈ ગયા હતા.
હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. તો મિત્રો જો એની સાયકલ છે, આપણી સાયકલ છે અને આપણી સાથે સાહિલભાઈ ઉનાગર, ઓળખતા તો હશો જ.
મહાદેવ,
હા, મહાદેવ મહાદેવ. અને બીજા છે રોહિતભાઈ, એને તો તમે ન ઓળખો એવું બને નહીં, ગુજરાત નો ગુજરાતી.
જય ભોલેનાથ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો બસ તો મિત્રો અહીંયાથી નીકળી ગયા છીએ, એક ભંડારામાં રોકાણા હતા, એ બધી જ તમને ખબર છે. તો હવે અહીંયાથી નીકળીએ છીએ પહેલગામ તરફ. અહીંયાથી બસો ને ચોત્રીસ થી ત્રીસ કિલોમીટર જેટલું છે. તો કાંઈ નહીં, જોતા રહેજો. હવેનો અમારો સફર જે હતું ને એના કરતા થોડું કઠિન થવાનું છે, કારણ કે રસ્તા થોડાક પહાડ વાળા આવવાના છે, થોડાક મહાદેવ પરીક્ષા લેવાના છે. બસ તો મિત્રો બધી જ પરીક્ષામાં પાસ થતા થતા આપણે આપણા માર્ગ તરફ આગળ વધતા રહીશું અને તમે પણ સાથ સપોર્ટ આપતા રહેજો. ઓકે મિત્રો, વધીએ આગળ. હર હર મહાદેવ. સાત વાગે નીકળ્યા હતા મિત્રો. કેટલી હકાઈ છે? દસ થી પંદર મિનિટ, વીસ મિનિટ, દસ થી પંદર મિનિટ મિત્રો સાયકલ હકારી. જોઈ શકો છો પરસેવો, રસ્તો નીકળો ઉપર જ જાય છે. હજી તો સ્ટાર્ટિંગ છે, હજી ના અમે ભોગવાના અહીંયાથી હજી અઢીસો કિલોમીટર જેટલું છે મિત્રો. ખબર નથી કઈ રીતે પહોંચશું, ક્યારે પહોંચશું, બસ બધું જોતા રહેજો અને તમને ખબર પડતી રહેશે. હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો પહાડોમાં આવી ગયા છે અને કંઈક અલગ જ ફિલિંગ આવે છે મિત્રો. પહેલી વખત આવા રસ્તામાં આપણે જો સાયકલ ચલાવીએ છીએ, પહાડ છે અને બાજુ બાજુમાં ધુમ્મસ છે, તો બહુ મજા આવે એવું વાતાવરણ છે. હા, જો તમને બતાવું, જો તમે પણ મિત્રો અત્યારે જવો થોડાક આગળ આવ્યા હતા, સરસ મજાનું વાતાવરણ છે, જો મસ્તી મજાનું. અને અહીંયા છે ને નમકીન લેવા ઉભા હતા, જો એટલું લીધું છે, મારી પાસે એટલું છે, છાશ એક લીધી છે. અને સાહિલભાઈ સાહિલભાઈ સામે છે, એને પાણીની બોટલ લેવા ખાલી ઉભા હતા ને વધારે લેવાઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, હાથના ગ્લવ્સ, હેલ્મેટ બધું પહેરી લીધું છે, કારણ કે આગળ કેવો રસ્તો આવે એ આપણને ખબર નથી. અત્યારે થોડોક હતો પહાડ વાળો રસ્તો, એટલે સેફટી માટે પહેરવું સારું પડે. કાંઈ નહીં મિત્રો, જોતા રહેજો, હજી મજા આવશે. ઓકે મિત્રો, ટ્રાવેલિંગ ની મજા તમને હવે ખબર પડશે મિત્રો. જો કેવો સરસ મજાનો વ્યૂ છે, હું તમને બતાવું. ચાલો જો જો જો.
દર્શન કરવા જઈએ છીએ. હલકો હલકો વરસાદ છે, એવું વાતાવરણ છે.
હા હા, જો મિત્રો, કેવું સરસ મજાનું વાતાવરણ છે.
શું કહેવાય કેવાય વ્યક્ત ન કરી શકીએ.
જો મિત્રો, અમે ઓલા પુલેથી આવ્યા અને બસ આ રોડે જઈએ છીએ આગળ. મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કેવી સરસ મજાની જગ્યા છે. મિત્રો, જગ્યા એટલે બહુ મજા આવે એવું છે. પહાડ છે મિત્રો, પહાડોમાં ફરવાની મજા જ કંઈક અલગ છે. તો મિત્રો, જો અહીંયા ઊભા છીએ અને જઈએ છીએ આપણે આપણા માર્ગ તરફ. બે મિનિટ અહીંયા ઊભા રહીને. અને મિત્રો, જો સામે જે બોલો પુલ બને છે ને, પુલ પાસેથી આપણે આવ્યા છીએ ફરી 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 અહીંયા પાછા અહીંયાથી ફરશું, ઉપર જશું. જો ઓલો ટ્રક જાય છે, બસ અહીંયા ઉપર જશું, પછી પાછા નીચે જશું ત્યાંથી. એવી રીતે મિત્રો અમે અમારા સફરમાં પહાડો ઉપર આંટા મારીએ છીએ. જોતા રહેજો, મજા આવશે જે આવો અને આવા દ્રશ્ય જોવા માટે. મિત્રો, હાલ અત્યારે એક ટનલ પાસે છીએ અને ટનલ છે ને આ એક મોટી અત્યાર સુધીની સૌથી મોટી ટનલ આવી અને એક આ છે તે બીજી ચોથી ટનલ થાય. જો ઉપર ટી ફોર લખ્યું, જો ટી ફોર લખ્યું ને, આ મિત્રો હતી ત્રીજી, એની પહેલા બે નાની નાની ગઈ હતી. એટલે કે જો કે આપણો સિમ્પલી પુલ હોય ને, એટલે નહીં પુલ જેટલી તો આ છે, બીજી નાની નાની, મતલબ એક સોસાયટી જેવડી, મતલબ નાની નાની ખાલી. તો મિત્રો, અત્યારે જો આ ટનલ ત્રણ નંબરની ટનલમાંથી નીકળી ગયા છીએ, સામે ચોથા નંબરની ટનલમાં હમણાં જવાના છીએ. જોતા રહેજો, હજી પણ આવા કેવા રસ્તા આવે કઈ જ ખબર નથી. મહાદેવ ના ભરોસે ચાલીએ છીએ, જોતા રહેજો, મજા આવશે. તો મિત્રો, જો અત્યારે થોડાક પાછા આગળ આવીને અત્યારે જો એક હોટલે કોફી પીવા બેઠા હતા. જો રોહિતભાઈ કહે કે કોફી, મિત્રો વાતાવરણ મસ્તીનું ઠંડુ થઈ ગયું છે. આમ હવે ટાઈટ વાહે એવું લાગે છે મને આજે રાતે. શું લાગે રોહિતભાઈ, ટાઈટ વાહે આજે રાતે?
ઠંડી વાય તો મજા આવે, બાકી બધા તડકા કરતા મારું ફેવરેટ મોસમ હોય ને શિયાળો, મને બહુ જ ગમે.
હા હા, કારણ કે અત્યારે ઠંડી. હા, મને હો, હા મિત્રો, મને શિયાળો બહુ ગમે, એનું કારણ ઠંડામાં મજા આવે થોડુંક એમ.
વાત કહેવાય છે.
અને જો અહીંયા ઠંડુ વાતાવરણ હતું ને તો કોફી પીવાનું મન થયું હતું. કોફી અહીંયા છે, કોફી પી લીધી. પછી હવે અહીંયાથી અમે મિત્રો, અમે જે લાસ્ટ એકાવન કિલોમીટર અમે એક સ્ટોપ ગોત્યું હતું ગઈકાલે રાત્રે, જ્યાં આપણે જમ્મુમાં હતા ને જે ભંડારામાં, ત્યાંથી. પણ એમાં થયું કેવું કે ઈ જે થોડુંક મંદિર અમને નાનું લાગે છે, એટલે એના કરતા દસ કિલોમીટર પહેલા એક મહાકાળી માનું મંદિર છે અને એ મંદિર થોડુંક મોટું છે, બિગ મોટું મંદિર છે. તો બસ, તો ત્યાં આપણે રાત રોકાવાનું નક્કી કરીએ છીએ. અહીંયાથી હવે કદાચ ઓલમોસ્ટ દસ થી અગિયાર કિલોમીટર જેવું થાય છે અહીંયા બેઠા છીએ ત્યાંથી. અને આપણું ટોટલ થશે કંઈક તેતાલીસ કે અડતાલીસ, કેટલા કિલોમીટર થશે ટોટલ?
તેતાલીસ તેતાલીસ
તેતાલીસ થી પિસ્તાલીસ, મતલબ આ ચાલીસ થી પિસ્તાલીસ ની એવરેજ આપણી જે ડેઈલી ની એવરેજ આપણે જે લાવવી પડે એમ છે ને, એના કરતા પ્લસમાં આવી જશે, એટલા માટે કોઈ વાંધો નથી, આપણે ત્યાં રોકાઈ જશું. બસ તો મિત્રો અહીંયા બેઠા છીએ ઘડીક અને અહીંયાથી પાછા આપણે આગળ આપણા માર્ગ તરફ નીકળશું.
બસ ત્યાં છે ને મિત્રો, ખાલી ચાર્જિંગ ના પ્લગ ની સુવિધા હોય ને તો મજા આવી જાય.
હા હા, એ એમ તો જો કે મિત્રો એક પ્લગ મળી જાય ને, એક પ્લગ તો પછી અમારે અમારે બધાને આવી જાય.
હાલ આવી જાય બધાને
કારણ કે મિત્રો કાલે અમે છે ને થોડો ખર્ચો કર્યો છે, એક બોર્ડ લઈ લીધું છે, એમાં અમે ચાર,
બોર્ડ. અને આપણી દેશી ભાષા કહેવાય ને જલેબી, એ પણ ચોરસ બોલ છે, બાકી જલેબી ગોળ ગોળ આવે.
હા તો છે ને લઈ લીધું છે ને એમાં ચાર પ્લગ છે ને અમે ચાર જણા છે, પોતપોતાનો પર્સનલ એક એક પ્લગ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણી નજીકમાં પ્લગ હોય ને તો ત્યાંથી આપણે થોડોક લંબાવી લેશું. બે મીટર જેટલો એનો વાયર છે, વાંધો નહીં આવે. કાંઈ નહીં મિત્રો, ઘડીક બેસીને અહીંયાથી નીકળીએ.
पता नहीं उसको कॉल करो।
ઓકે મિત્રો, જો થોડાક આગળ આવ્યા હતા ને તે એક ભંડારો દેખાણો. ભંડારામાં છે ને આમ તો કાંઈ હજી શરૂ નથી થયો, આવતીકાલથી શરૂ થવાનો છે. અહીંયા છે ને ભાત છે ખાલી, આપણે ભાત ખાઈ લઈએ. જો અતુલભાઈ, સાહિલભાઈ, ઓ રોહિતભાઈ,
ભંડારામાં છે ને મિત્રો, આપણે કોઈ પણ વસ્તુ હોય ને ખાઈને આપણને મજા જ આવે છે.
હા કઈ નહીં મિત્રો, ખાઈ લઈએ પછી મળીએ.
गाइस, आप लोग मेरे बालों पे ध्यान कम देना, हमारी यात्रा पे ध्यान देना, क्योंकि बाल का तो काम है बढ़ना, हमारा ये इस वक्त हाल में काम है यात्रा करना। यात्रा करते रहेंगे, आपको दर्शन घर बैठे करवाते रहेंगे। चलो बाल सही कर लेता हूँ। हमको लगता है कि हम धीरे धीरे गुजराती बोलना भूल जाएगा, लेकिन ऐसा मत सोचेगा, क्योंकि हम है पक्के गुजराती। गुजराती थोड़ा भूलिए, मातृभाषा કહેવાય। કોઈ ના આપીએ।
જો મિત્રો, કેવી સરસ મજાની જગ્યા છે અને અહીંયા છે ને બહુ મજા આવે છે. એક વાત તો ને તો જો આવી જગ્યાએ આવવાની બધા કહે ને પહાડોમાં રખડવાની બહુ મજા આવે, પહાડોમાં ફરવાની મજા આવે. એનું કારણ મને આજે ખબર પડી ગઈ. કેવી મસ્ત સરસ મજાની જગ્યા જોવો તમે ખાલી. હા હા, આમ બધી બાજુ પહાડ અને ઠંડુ મસ્તીનું વાતાવરણ, એક નંબર જગ્યા છે પણ. હા કાંઈ નહીં, જો આપણે ભાત ખાધા હતા, ભાત ખાઈને આગળ આવી ગયા છીએ, પાછા જઈએ છીએ આગળ. અને હવે અહીંયાથી ઓલમોસ્ટ કદાચ છ કિલોમીટર જેટલું બાકી રહ્યું છે. અને મિત્રો અહીંયા છે ને ફૌજી આર્મી વાળા હતા ને, એને અમને ચોકલેટ આપી દીધી, ચોકલેટો ખાઈ છે. કાંઈ નહીં, હવે થોડીક વાર રહીને હર હર મહાદેવ. ઝીણો ઝીણો વરસાદ ને એમાં પાછું સરસ મજાનું વાતાવરણ, બહુ મસ્ત મજાનું વાતાવરણ છે મિત્રો. બહુ મજા આવે છે સાયકલ ચલાવવાની. પહાડ આવે છે પણ થાક નથી લાગતો, એનું કારણ કે અમે તો આજુબાજુના દ્રશ્યો બહુ સરસ મજાના છે. આપણે જોઈને એમ જ લાગે કે અહીંયા જ રહીએ આપણે. એ બહુ સરસ મજાની જગ્યા છે. ક્યારેક આવજો જમ્મુ કાશ્મીરમાં ફરવા. તો જો મિત્રો, અત્યારે તો અહીંયા છીએ, જઈએ છીએ આગળ. બસ હવે અહીંયાથી થોડુંક જ છે આપણું રાતની જગ્યા, રાતનો સહારો મહાકાળી માનું મંદિર છે, મેં તમને કીધું હતું એ પ્રમાણે. તો ચાલો મળીએ ઘડીક રહીને. મિત્રો કેવો લાગુ છું? ઊંધું હેલ્મેટ પહેર્યું છે પણ થોડુંક એડજસ્ટ કરી લેજો. સાહિલભાઈને થંબનેલ પાડવાની હતી ને એટલે મેં એમને મૂકી દીધું હતું, પાછો મેં મારો બ્લોગ ચાલુ કરી દીધો. મિત્રો આ જુઓ, આપણા પાત્રા મળી ગયા છે બારડોલીના. અને એક ભાઈ આપણને ડુમ હજીરા હજીરા ના હતા ને, હા હજીરાથી એક ભાઈ હતા, એને ભાઈ આપણને ખાખરા આપ્યા છે. ખાખરા મજા આવે, પાત્રા ખાખરા બોલાય જાય છે.
પાત્રા અને ફાફડી.
હા ખાખરા, પાત્રા અને ફાફડી. મિત્રો આપણે છે ને આ ભાઈને બહુ મજા આવી ગઈ. કેસે લગે
ભાઈ હમ પાત્ર ખાઈશ નહીં.
<laughs> કેસે લગે?
અમે પાતા ખાઈએ છીએ. અમે પત્ર ખાય છીએ, બહુ ખૂબ લાગી.
કાંઈ નહીં મિત્રો, આ ભાઈને આવડી જાય ગુજરાતી, થોડાક ટાઈમ છે. આપણે amarnath પક્ષો ની પેલા ગુજરાતી શીખવાડી દેવું, નો ટેન્શન. કાંઈ નહીં મિત્રો, મળીએ ઘડીક રહીને. ઓકે, પાત્રા ખાઈ લઈએ.
आपको जितना हो सके जल्दी।
હર હર મહાદેવ. મિત્રો, ઝીણો ઝીણો વરસાદ આવી રહ્યો છે, બહુ સરસ મજાની જગ્યા સાથે. હા, મને જ ખબર હો, પાત્રા પૂરા.
પાછા પૂરા.
મેં તો બે સ્લાઈસ ખાધી.
એમાં બહુ દાદા નો આવે.
એ છે છે જો મિત્રો, બારડોલીના પાટરા છે, પાટરા.
એમ તો છે, થોડાક છે. હાલો પાદરા એ મારા ફૂલ બાકા એ મારા કેમેરા કર પાણી પડ્યું, પાણી
ગુજરાતી ખાના સારે સારે બ્લોગર બની રહો. ये
શું સાફ સીધો તો ઓકે કે હવે ઓકે.
ઓકે ઓકે,
और मौसम हो गया बड़े।
સભી ને બ્લોગ ચાલુ કર દિયા હે મિત્રો, બધાએ બ્લોગ ચાલુ કરી દીધો છે.
અભી એ ખડે ઉભે ભાઈ. હાલો એ મિત્રો, આ વરસાદ જોઈને મને એકદમ સોંગ યાદ આવે. આપણે દર વખતે ગાઈ નહીં. ઓ યુપી વાલે ભાઈ, इधर आ जाओ, आप बताना मैं कौन सा सॉन्ग गा रहा हूँ, ठीक है?
નહીં નહીં, વો નહીં, વો નહીં.
રે એ કાળી વાદળડી તને વિનવે રે બે ઘડી કનાચી લેને રંગ મોરલા.
લડતું ને વિનવે એક નાચી લેને રંગ મોરલા.
હે કાળી વાદળડી તને વિનવે રે બે ઘડી કનાચી લેને રંગ મોરલા.
લ્યો પાત્રા ખાવ, મોજ કરો.
હે જાય છે મારી સાહેલડી નો સાથ રે બે ઘડી કનાચી લેને રંગ મોરલા.
મારી સાહેલડી નો સાથ રે, એક નાચી લેને રંગ મોરલા,
હે જાય છે મારી સાહેલડી નો સાથ રે બે ઘડી કનાચી લેને રંગ મોરલા.
લેને રંગ મોરલા.
જય મેઘરાજા.
જય મેઘરાજા. મિત્રો, મજા આવે ને ભાઈ દોસ્તારો સાથે?
ભાઈ લઈ લઈ અંગ અંગૂઠો ત્રાહો થઈ ગયો અંદરથી, ઓટોમેટિક ત્રાહો થઈ ગયો,
આમ જ હોય પહાડો પર ફરવાનું ફ્રેન્ડ સાથે. ક્યાં હુઆ?
અંગૂઠો ત્રાહો થઈ ગયો. હાલો મિત્રો, જઈએ જલ્દી આગળ.
કઈ નહીં મિત્રો, જઈએ જલ્દીથી આગળ.
અરે અરે તો ખબર કે ગાતે हैं, ठीक है ना? अरे मौत आनी है आएगी एक दिन, जान जानी है जाएगी एक दिन, तेरी बातों से क्या घबराना, यहाँ पे लगो जाना।
ફાઇનલી મિત્રો, આપણને છે ને રાતના સહારાની જગ્યા મેં મહાકાળી માનું મંદિર કીધું હતું ત્યાં મળી ગયું છે. અને મિત્રો, અહીંયા સરસ મજાનો વિશાળ ભંડારો પણ છે. અને મિત્રો, અહીંયા છે ને એક સરસ મજાની જગ્યા છે, તમને બતાવું. જો, એવું એક મસ્ત મજાનું ઝરણું છે અને અહીંયા પેલી સાઈડથી પાણી આવે છે. જો ઓલ પણ પાણી વધારે હોય તમને દેખાતું હોય. આપણે અત્યારે તો ત્યાં જઈશું નહીં, કારણ કે આ આપણે જવાય નહીં. એનું કારણ કે હવે અહીંયાથી ચાલવાનો રસ્તો કેવો હોય, હજી આવ્યા જ છીએ. જોકે એમ તો ઘણી વાર લાગી ગઈ. અહીંયા જમવાનું ચાલુ હતું, અહીંયા જમ્યા પણ છીએ અને હવે રાત્રે પાછા જમવા જમશું. પછી જો સરસ મજાની જગ્યા છે, પુલ છે લોખંડનો.
અને અહીંયા પાછળ આપણે ઉપર સુવાના છીએ. તો મિત્રો, સરસ મજાની જગ્યા મળી ગઈ, એક હોલ છે. અને મિત્રો, વાતાવરણ એટલું ઠંડુ છે ને કે ના પૂછો વાત, મજા આવવાની જાય એવું લાગશે. તો આજ રાતે સ્લીપિંગ બેગ પણ ખોલવું પડશે, એનું કારણ કે ઠંડુ વાતાવરણ છે. કારણ કે આપણી પાસે ચાદર છે ને, ચાદર ઓઢીને કઈ મેળ આવે એવું મને લાગતું નથી. પછી જે થાય એ જોઈ છે, એ રાત્રે ખબર પડે. જોતા રહેજો, મજા આવશે. ઓકે, હર હર મહાદેવ. મિત્રો, અહીંયા છે ને જો સરસ મજાની પ્રસાદીનું પણ આયોજન છે. અને જો કેવા લાગી છે સ્લીપિંગ બેગ. મિત્રો, આજે ખોલ્યું છે એનું કારણ છે કે અહીંયા થોડોક ઠંડીનો માહોલ છે, એટલા માટે આપણે લીધું છે. ખર્ચો કર્યો છે તો યુઝ તો કરીએ ને, સાથે લીધું છે તો યુઝ તો કરીએ ને. મિત્રો, બે વખત જ ખોલ્યું તો આપણે આ યાત્રામાં ત્રીજી વખત ખોલીએ છીએ. હા, તો કઈ નહીં મિત્રો, જો સુઈ જઈએ છીએ. I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો હોય. જો વ્લોગ સારો લાગ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આપણા સરસ મજાના હવે કાશ્મીરના વ્લોગ તમને પહેલા જોવા મળે. ઓકે મિત્રો, મળીએ આવતીકાલે. હર હર મહાદેવ.